ધમાકેદાર આજે વિડીયો બન્યો છે, બહુ મસ્ત સંદેશ આપ્યો છે. સાંભળજો ને ધ્યાનથી સાંભળજો. સાચે જ અત્યારે છે ને જમાનો ચેન્જ થઈ ગયો છે. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાને નાસ્તો સરસ ધરાવી દીધો છે. આ લાડવો છે, આ પછી ફરસી પૂરી છે, દૂધ છે, પાણી છે, સાકર છે. મારા ચાય પાણી નાસ્તા જમો દયાળુ જમો. ચાલો તમે પણ બધા નાસ્તા પાણી જમો. એ તે પહેલાં તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? બહારનું વ્યૂ બતાવું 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 બતાવું, એ બતાવું, હમણાં જ બતાવું. ઠંડી બહુ જ ને છે, બહુ ઠંડી છે, my God ઠંડી. જો વરસાદ છે એકદમ. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? અમારા તુલસીજી, આ સુકાયેલા તુલસીજી. આ બારે જો આવું છે વેધર, બારે બહુ જ નો વરસાદ છે, વરસાદ છે. પંખીડાઓ હલો હલો કરે છે તમને બધાને. જય સ્વામિનારાયણ પંખીડાઓ, કેમ છો? પંખીડાઓ તમે ઉડી જાજો અમદાવાદ રે. એ પંખીડાઓ તમે ઉડી, એ પંખીડાઓ તમે ઉડી જાજો અમદાવાદ રે. જઈને મારા મહંત સ્વામીને સંદેશ આપજો રે. જઈને મારા મહંત સ્વામીને સંદેશ આપજો રે. વેલા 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 યુકે આવજો રે. પંખીડાઓ ચાલો જાઓ બધે. પંખીડાઓ સ્વામી બાપાને સંદેશ આપવા જાઓ. એ પંખીડાઓ તમે વેલા વેલા ઉડી જાજો રે. જઈને મારા મન સ્વામીને સંદેશ આપજો રે. યુકે તમે વેલા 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 પધારજો રે. એ યુકે યુકે તમે વેલા વેલા પધારજો રે. જઈને મારા મહંત સ્વામીને સંદેશ આપજો રે. જઈને મારા મહંત સ્વામીને સંદેશ આપજો રે. સાચી વાત ને? સંદેશ આપવો જોઈએ ને? જય સ્વામિનારાયણ તુલસીજી. જો મારા કિચનના તુલસીજી મસ્ત ને એટલા મસ્ત છે. લિવિંગ રૂમના છે ને જરાક સુકાઈ ગયા છે. જો આવી રીતે અહીંથી કિચનમાંથી આવું દેખાય છે વાતાવરણ. દેખાય તમને બધાને? કિચનમાંથી આવું દેખાય છે. બ્યુટીફુલ. હવે છે ને ગ્રીનરી આવશે, વસંત ઋતુ આવી ગઈ છે. હવે વસંત ઋતુ આવી ગઈ છે, વસંત ઋતુ, હવે વસંત ઋતુ આવી ગઈ છે. ચાલો હું હવે ચાય પાણી પી લઉં. ચાય મસ્ત બનાવ્યો છે, ચાય સરસ બની ગયો છે, દીવાબત્તી થઈ ગયા છે, ચાય મસ્ત બની ગયો છે. ક્યાં ગયો? અહીંયા છે. ટાઈટ કરી નાખું ને તમને બધાને સરસ દેખાય ને.
કે જ્યોતિબેન મેસી છે. બધાના ઘરમાં હોય મેસી, ઓકે? બધાના ઘરમાં મેસી હોય. જે પણ વિડીયો આમ ક્લીન, ટાઈડી અપ, એકદમ ફાઇન રીતના કરીને વિડીયો બનાવે છે ને, સારી વાત કહેવાય. એવું નથી કે નથી સારી વાત, સારી વાત કહેવાય, સારું પણ કહેવાય. પણ નેચરલી આજ હકીકત છે, બધાના ઘરમાં સવારમાં આવી રીતે મેસી હોય જ. બધા ટાઈડી અપ કરે, બધા ક્લિનિંગ કરે ને જે જે સરસ વિડીયો બનાવે છે ને, thank you, એ લોકો સરસ બનાવે છે કે એની ઘરે મેડ આવે, એમની ઘરે છે ને કામવાળા કામ કરવા આવે, એટલે એ લોકોના વિડીયો છે ને ક્લીન કેમ આવે? કેમ કે એની ઘરે કામવાળા આવે, કામ કરી જાય ને ફેમિલી મેમ્બર બધા હોય, સપોર્ટ કરે. અહીંયા અમે રહ્યા એકલા, એટલે કે કોઈએ મને પૂછ્યું કે તમારા હસબન્ડ ક્યાં છે? અમારા હસબન્ડ નથી, બરાબર? તમને કહી દઉં આજે, મારા હસબન્ડ નથી તો કેવી રીતે બતાવું મારા હસબન્ડને? હોય જ નહીં તો કેવી રીતે બતાવવાના? છે જ નહીં હસબન્ડ. ચાલો ચાય પાણી નાસ્તા પીવા. કોઈ એક બેને કોમેન્ટ કરી છે કે તમારા હસબન્ડને વિડીયામાં બતાવો, તો હસબન્ડ નથી તો ક્યાંથી લઈએ <laughs> વિડીયામાં, બરાબર? ચાલો હવે છે ને આપણે ચાય પાણી પીશું, ચાય પાણી પીશું, ચાય પાણી, ચાય પાણી, સરસના ચાય પાણી પીશું. આવી રીતે છે. હજી ક્લિનિંગ બાકી છે કિચન મારું, કે નાનું કિચન હોય ને તમને લાગે મેસી છે. કે છે ને નાનું કિચન હોય ને એટલે તમને મેસી લાગે છે. ને મારો નળ હજી છે ને અહીંયા રિપેર થયો નથી, આને છે ને મારવો પડે આવી રીતે છે ને. નળને છે ને મારે તમને બતાવું, નળ આવી રીતે છે ને, નળને અમારે નળને છે ને નળને આવી રીતે છે ને અમારે એને સવારમાં મેથી પાક આપવા પડે તો છે ને બંધ થઈ જાય. <laughs> સવારમાં મેથી પાક આપું ને તો બંધ થઈ જાય, એને મેથી પાકની જરૂર છે. એટલે ચાલો હું ચાય પાણી પી લઉં. ચાલો ચાય કપમાં ગાળી લીધી છે. શું જમવું, મને કંઈ ખાવાનું આજે મન નહીં થતું. ને ગઈકાલે હું ગઈ હતી ડૉક્ટર પાસે, એ વિડીયો પણ તમને શેર કરીશ, થોડો ઘણો જ ઉતાર્યો છે. ગઈકાલે વિડીયો નથી આવ્યો તો મને માફ કરજો કે મારો છે ને કાન દુખે છે આ બાજુનો, તો ડૉક્ટરે પ્રિસ્ક્રિપ્શન લખી દીધું છે, દવા હજી ખોલી પણ નથી, આજે ખોલીશ, કાલે હું ભૂલી ગઈ, એવું થાય. ગઈકાલે ડૉક્ટર પાસે ગઈ હતી ને વિડીયો ઉતારવાનો ટાઈમ ના મળ્યો. ચાલો અમે આજે ડૉક્ટર પાસે આવ્યા હતા ફરીથી.
ફરીથી ડૉક્ટર પાસે આવ્યા. Thank you. ફરીથી ડૉક્ટર પાસે આવ્યા હતા. ડૉક્ટરે કીધું વિટામિન ડી ઓછું છે, વિટામિન ડી ઓછું છે. હવે જોઈએ, મને ટેબ્લેટ પીવી નહીં ગમે. I don't like it tablet. તેના કરતાં આપણે ખાવાનું રાખીએ તો જો, સાચી વાત. સ્કૂટર લઈને ફરશું આપણે જ્યારે આપણે બુઢડા થશું ને ત્યારે. ઓવર 60 <laughs> ઓવર 60 થશું ને ત્યારે આવું સ્કૂટર આપણે લેશું ને એમાં છે ને આપણે એવી રીતે આપણે પછી જશું ફરવા. કે અત્યારે તો ગાડીમાં જવાય છે, પછી ડ્રાઈવ નહીં થાય ને ત્યારે. હો, હમણાં નહીં, હમણાં તો ડ્રાઈવ થાય છે આપણાથી. ચાલો, આપણે આવ્યા છે ફાર્માસિસ્ટમાં મેડિસિન લેવા. આપણે કલેક્ટ કરી લઈએ મેડિસિન, બરાબર? મેડિસિન કલેક્ટ કરી લઈએ બધા. હવે ચાય પાણી પી લઈએ. નાસ્તામાં શું કરું? મને કંઈ ખાવાનું આજે મન નહીં થતું. શું કરું? કંઈ કંઈ જ ખાવાનું મન નહીં થતું. બ્રેડ છે પણ નથી ખાવી. ખાવ કે ના ખાવ? મૂકી દો. ચાલો ને કંઈક ખાઈ લઈએ. આપણે જ રાજા ને આપણે જ રાણી ને આપણે જ આપણા ઘરના માલિક. જેમ કરીએ એમ થાય. સાચી વાત. કોઈ રોક ટોક ના કરનારું છે નહીં, ને કરે તો એમને ગમતું નથી. ના જ ગમે ને. આપણે આપણે પોતાના રોટલા ખાઈએ. સાચી વાત ને? આપણે બીજાના કોઈને રોટલા ખાતા નથી, પોતાના જ ખાવાના રોટલા ને પોતાના જ ખાઈએ છે ને. આપણે કંઈ ખોટું કામ કરતા નથી તો ડર શાનો? એ શું કામ બીજાના હુકમથી ચાલવાનું? એક મેં છે ને રીલ જોઈ હતી, એમાં એક વિડીયો જોયો હતો. I think પોપટભાઈના ઘરનો જ હતો વિડીયો, પોપટભાઈના ઘરનો વિડીયો. તો એમાં છે ને એમના કાકી પૂછે છે કે છે ને લેડીસને છે ને શું કહેવાય, પોતાના પગભર ના ઊભી શકે, એટલે કે લેડીસને છે ને એનું શું કહેવાય, બીજા ઉપર આશ્રિત હોય, મેન્સ ઉપર આશ્રિત રહેવાનું હોય. હું વાત સાચી કરું છું કે સાચી વાત છે એમ, મેન્સ ઉપર આશ્રિત રહેવું જોઈએ. કહે છે કે જ્યારે બાળપણ હોય ત્યારે મા બાપને આશ્રિત હોય, રાઈટ? ને જ્યાં સુધી મોટી ના થાય ત્યાં સુધી મા બાપ કે ને એમ જ કરવાનું, એટલે કે બાપ કે ને એમ જ કરવાનું. પછી સાસરે જાય એટલે કે સાસુ સસરા અને હસબન્ડનું માનવાનું. એ પોતાની મરજીથી પોતાની લાઈફ નથી જીવી શકતી.
સાચી વાત છે કે પોતાની રીતે પોતાની લાઈફ નથી જીવી શકતી. પછી થોડી મોટી થાય એટલે કે પોતાની એજ થાય એટલે છોકરા મોટા થઈ જાય. છોકરા મોટા થઈ જાય તો છોકરાઓ કે અમારું કયું કરો, કે માં તારે મારું કયું કરવાનું, અમારું કયું કરવાનું. તો શું લેડીઝને આખી જિંદગી સહન જ કરવાનું? એની પોતાની લાઈફ નથી? પોતાની મરજીની માલિક નથી? છોકરા મોટા કરે છે, મા બાપની ઘરે કામ કરી કરીને સાસરે જાય છે, સાસરે કામ કરી કરીને છોકરા મોટા કરે છે. તો એ પોતે એનું પોતા એટલે કે પોતે પોતાનું જીવન ક્યારે જીવે છે? હે, લેડીઝ પોતાનું જીવન ક્યારે જીવે છે? તો લેડીઝને ડિસિઝન કરવાનો અધિકાર નથી? લેડીઝને ડિસિઝન કરવાનો અધિકાર નથી તો છે. સાચી વાત કરું છું તમને. છે ને આ બધા રૂલ છે ને સમાજે બનાવ્યા છે, પણ સમાજ તમારી ઘરે છે ને સપોર્ટ કરવા નહીં આવે, મદદ કરવા નહીં આવે, વાતો કરશે, બક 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 કરશે વાતો તમારી બિહાઇન્ડ. પણ સમાજ છે ને તમને સપોર્ટ કરવા નહીં આવે, કોઈ ફેમિલી નહીં આવે કે તમારા ઘરમાં તમે બીમાર છો, ખાવાના પૈસા છે નથી, કોઈ જ નહીં આવે, રાઈટ? ને મા બાપને ઉંમર થશે એટલે કે અમે બિઝી છીએ, અમે બિઝી છીએ, મને ટાઈમ નથી, મને આમ છે તેમ છે. અત્યારના છોકરા એમ કહે તો કેવાના તમારા ડિપેન્ડર અમે રહીએ? છોકરાઓના ડિપેન્ડર હવે કેમ રહેવાનું? કેમ રહેવાનું? કંઈ ખરાબ કામ કરતા નથી તો કેમ રહેવાનું? નહીં રહેવાનું. મારું કહેવાનું એમ થાય છે, નહીં રહેવાનું, નહીં રહેવાનું. કે છોકરા કામ કરવા બીજી કન્ટ્રી એટલે કે બીજી કન્ટ્રીમાં જતા રહીએ, બાળકો પોતા મોટા મોટા થાય, લગ્ન થાય, બરાબર? લગ્ન થઈને પોતે પોતાનું સેટઅપ કરી લે, એ તો એન્જોય કરે છે લાઈફ એની, કરે છે કે નથી કરતા? કરે છે. તો જે માએ મોટા કર્યા છે, જે બાપે મોટા કર્યા છે, તો તમારા ડિપેન્ડન્ટ અમે શું કામ રહીએ? તમે કયો એમ અમે શું કામ કરીએ? ના કરાય. મારો પોતાનો સ્પેશિયલ અનુભવ છે, એટલે કે મારો પોતાનો અનુભવ, નહીં માનવાનું કોઈનું. તમારી લાઈફ છે, તમે તમારા રોટલા ખાઓ છો, શાંતિથી જીવન જીવો, ભક્તિ કરો, ભજન કરો, પણ કોઈની ડિપેન્ડન્ટ નહીં રહેવાનું. તમારી જાતે તમે ડિસિઝન કરો. સિંગલ લેડીઝને કહું છું, પોતાની જાતે ડિસિઝન કરો, છોકરાઓ ઉપર ડિપેન્ડન્ટ નહીં રહેવાનું.
નહીં રહેવાનું. કેમ કે રહીએ ત્યારે આપણને ખોટી રીતે હેરાન કરે ને. આપણે એ લોકોનું સાંભળીએ છીએ, આપણને કંટ્રોલ કરે, આપણે એને મોટા કરી દીધા અને આપણને કંટ્રોલ કરે. એટલા વર્ષો તો આપણે એનું સાંભળ્યા, એટલે એના એટલા વર્ષો આપણું એમનું સાંભળ્યા. એનીએ કીધું બાળક કે આમ કરો તો એમ કર્યું, આમ કરો તો એમ કરો. હવે એ મોટા થયા એટલે આપણે એના કયામાં રહેવાનું ના. હા, ખોટું કરતા હોય તો તમારે છોકરાઓ, એટલે ખોટું કરતા હોય ને તો છોકરાઓનું માનવાનું, નક નહીં માનવાનું. આ મારો પોતાનો અનુભવ છે. પોતાની જિંદગી ક્યારે જીવશું? હે, આપણે ગમે એ ક્યારે આપણે જીવશું? આપણે નહીં જીવવાની આપણી જિંદગી? આપણે આપણી જિંદગી નહીં જીવવાની? લોકો કહેશે એમ જીવશું હવે આપણે આપણી જિંદગી? જ્યારે આપણે દુઃખી હઈશું, આપણે બીમાર હઈશું, કોઈ પૂછવા આવે છે? કોઈ પણ પૂછવા આવે છે સ્વામી બાપા? કોઈ પૂછવા નથી આવતું, બરાબર? હું તો સ્વામી બાપાને કહી દઉં, કોઈ પૂછવા નથી આવતું અમને. હે, વાવડે નહીં, ફોને નથી થતા. હવે તો વોટ્સઅપે ફ્રી છે, બધું ફ્રી છે, ફોન કોલિંગ, તો પણ નથી વાવડ પૂછાતા. કેમ કે એ લોકોને આપણે પડી નથી પડી. તો શાનું આપણે એ વાહે વાહે શું કહેવાય એમ? મારું કહેવાનું એમ થાય છે કે તમે ડિપેન્ડન્ટ બનો, તમારા પગ પર તમે ઊભા રહો. That's it. કંઈ કહેવું નથી બીજું. ચાલો, આ બ્લોગ અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.